મહેસાણાના ખેરાલુના બળાદ ગામે નિવૃત્ત આર્મી જવાનનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ખેરાલુથી બળાદ સુધી રેલી યોજી હતી. બળાદ ગામના આર્મી જવાન રાવલ સુનિલકુમાર સત્તર વર્ષની સર્વિસ પૂરી કરીને નિવૃત્ત થયા છે. પોતાના વતન પરત આવતા ખેરાલુથી બળાદ ગામ સુધી ભવ્ય રેલી યોજીને સન્માન આપવામાં આવ્યું છે. આ પ્રસંગે માજી સૈનિક સંગઠનના નિવૃત્ત જવાનો, ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે જ આર્મી જવાન સુનિલ રાવલ અને માજી સૈનિક સંગઠનના હરગોવનભાઈએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે.
બદલ હું આભાર માનું છું અને દેશની સેવા કરવાથી મને બહુ જ ગર્વ થાય છે. આપણે આ ઇન્ડિયન આર્મીમાં જે સેવા કરીએ એ આપણે સર્વોભારી થાય છે અને જે આપણે ઇન્ડિયન આર્મીમાં જો સર્વિસ કરવામાં આપણે તમને ઓલ ઇન્ડિયામાં ફરવા મળે છે અને અલગ અલગ હથિયાર, અલગ અલગ ગાડીઓ બધી જોવા મળે છે તમને. એનું પ્રેક્ટિકલ કરવામાં આવે છે અને તમને બધું ચલાવવાનો પણ અનુભવ થાય છે. જેવી રીતે હાર્ડ હાર્ડ આપણે ફિલ્ડ ફિલ્ડ એરિયામાં જઈએ ત્યારે તેમને બરફ હોય કે પહાડી હોય, ગરમી હોય રાજસ્થાન જેવી ચાલીસ ચાલીસ માઇનસ ડિગ્રી કે પચાસ હોય, એનો સહન કરીને રહેવું પડતું હોય છે. સત્તર વર્ષ સર્વિસ કરીને હું ઘરે આવ્યો છું અને બધા જ જે ગુજરાત રાજ્યના કે ઓલ ઇન્ડિયન આપણે ઇન્ડિયાના એમને યુવા કહેવા માગું છું કે ઇન્ડિયન આર્મીમાં જવા જવાનું સારું હોય છે. તેને દેશ સેવા કરવાનો મોકો મળવો જોઈએ બધાને અને તેમાં મહેનત કરીને જવું પડે. દેશનો આભાર માનું છું, મારો મધર ફાધરનો બી અને મમ્મી પપ્પાનો, મારી વાઈફનો, મારા ભાઈનો, બધાને અને જે ગામ ગામજનોને જે મને આભાર આપ્યો છે. જે જે વખત હું અહીંયાથી જતો હતો ત્યારે મતલબ મારા મહેલાના પૂરા જ બધા જ મને આવ્યા હતા મળવા.